જય જવાન જય કિસાન. આજે અમે તમને અમારો એક નવું ખેતર બતાવવાના છે, જે તમને ઓછું બતાવ્યું છે. રીંગણ અને તડબૂચનો આંતરપાક છે, જેમાં આજે ઘણા ખરા ખેતરનું કામ હવે ઓછું થયું છે, એટલે આ પાકમાં હવે ધ્યાન આપવાનું છે. આ પાક પણ તૈયાર થઈ ગયો છે, એટલે તમને અમે લાઈવ તડબૂચ બતાવશું કે અમારું તડબૂચ હવે વેણાવાની તૈયારી છે. લગભગ 10 દિવસ જેવું થશે, તો તમને હું બતાવી દઉં આખું ખેતર.
પાકવાની તૈયારી છે.
આજે પપ્પાને બે ખેતરમાં આવ્યા છે અને તરબૂચની વિઝિટમાં પણ આવ્યા છે કે તરબૂચ હવે કેટલું કાચું છે. જોઈ લો તરબૂચમાં ઉત્પાદન કેટલું છે, કે ઘણા લોકોને એવું લાગશે કે તરબૂચ જોઈન્ટમાં મૂક્યા જ છે.
જો બધું જ જોઈન્ટ છે તરબૂચ, અને બાકી થોડી સાઈઝ ઓછી છે, બાકી બીજું તો કોઈ તકલીફ જ નથી. 1, 2, 3, 4, 5 ને 6 એક જગ્યાએ છે અને એવું આખું ખેતર છે. બતાવો પિનલબેન, જો બધી જગ્યાએ એ જ રીતનું તરબૂચ, આખી આખા ખેતરમાં એ રીતનું તરબૂચ છે. અહીંયા પણ જો બે બે ભેગા જ પડ્યા છે અને ખરેખર આ વખતનું જે તરબૂચનું સેટિંગ છે એમાં કોઈ ભૂલ જ નથી.